શ્રી ગણેશાય નમઃ. તમે જોઈ રહ્યા છો યુટ્યુબ Gujju Parivar ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં હનુમાન જ્યંતી ક્યારે છે, કેવી રીતે પૂજન વિધિ કરવી અને હનુમાન જન્મની કથા કહીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ જરૂર કરજો, જેથી આવનાર દરેક માહિતી આપ સુધી તુરંત પહોંચી જાય. હનુમાન જ્યંતી દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે, જે ભગવાન રામના પરમ ભક્ત હતા. ભગવાન શ્રી રામ અને માતા સીતાના આશીર્વાદથી હનુમાનજીને અમરત્વનું વરદાન મળ્યું હતું. હિન્દુ શાસ્ત્ર અનુસાર આ કલિયુગમાં જે કોઈ હનુમાનની પૂજા અર્ચના અને ભક્તિ કરશે તેની હનુમાન રક્ષા અને સહાય કરશે. આ વર્ષે 2020માં તારીખ 8 એપ્રિલ બુધવારે હનુમાન જ્યંતી પર્વ છે. પવનપુત્ર હનુમાનજી જન્મથી અત્યંત તેજસ્વી, શક્તિશાળી, પ્રભાવશાળી અને સેવાભાવી હતા. હિન્દુ ધર્મના શ્રી હનુમાનજીની દેવી ભગવાન તરીકે પૂજા કરવામાં આવે છે. હનુમાનજીને તેલ, સિંદૂર અને આંકડાની માળા ખૂબ જ પ્રિય છે. તો આ દિવસે તેલ, સિંદૂર, આંકડાની માળા અને શ્રીફળ અર્પણ કરી હનુમાનજીને પ્રસન્ન કરીએ. બ્રહ્મચારીઓ માટે હનુમાન જયંતીનું મહત્વ ખૂબ જ છે. હનુમાનજી તેમના અનેક નામો દ્વારા ભક્તોમાં પૂજાય છે, જેમ કે bajrangbali, પવનસુત, પવનકુમાર, મહાવીર, બાલીબીમા, મારુતિસુતા, અંજનીસુત, સંકટમોચન, અંજનેયા, મારુતિરુદ્ર તેમજ મારુતિનંદન વગેરે નામોથી પૂજાય છે. ધાર્મિક ગ્રંથોમાં ભગવાન હનુમાનની પરાક્રમી વીરિકાને મહાવીર કહેવામાં આવે છે, જે પોતે ભગવાન મહાદેવ શિવ શંકરના 11મા રુદ્રાવતાર માનવામાં આવે છે. તેમણે પોતાનું જીવન ફક્ત તેમના આરાધ્ય ભગવાન શ્રી રામ અને માતા સીતાની સેવા સહાય માટે સમર્પિત કર્યું. હનુમાન જયંતી ચૈત્ર પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી હનુમાનજીની મૂર્તિ પર ગાયનું ઘી, સિંદૂર ચડાવી પોતાના કપાળ પર તિલક કર્યા બાદ ધૂપ દીપ કરી હનુમાનજીને આંકડાની માળા ચડાવવી અને લાડુનો પ્રસાદ ધરી આરતી કરવી. તેમજ આ દિવસે હનુમાન ચાલીસાના પાઠ કરવા તથા હનુમાન બીજ મંત્ર અને સુંદરકાંડનો પાઠ કરવો. આપણા ધર્મશાસ્ત્રોમાં સમુદ્ર મંથનનો ઉલ્લેખ કર્યા બાદ ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ લીધું અને સમુદ્ર મંથન પછી રાક્ષસોથી અમૃતનું રક્ષણ કરવા દેવતાઓને અમૃત પીવામાં મદદ કરી.
પરંતુ મોહિનીના દૈવી સ્વરૂપને જોઈને મહાદેવ સંતૃપ્ત થઈ ગયા, જેના કારણે તે વિક્ષેપ થઈ ગયા અને તેમનું વીર્ય પવનદેવ દ્વારા રાજા કેસરીની પત્ની દેવી અંજનાના ગર્ભમાં તેનું સ્થાપન કર્યું. આ રીતે ભગવાન મહાદેવે ખુદ 11મા અવતાર હનુમાનજી તરીકે જન્મ લીધો. દેવી અંજનીના ગર્ભથી વાનર રૂપમાં જન્મ લઈ અને તેમણે આખું જીવન તેમના આરાધ્ય દેવ ભગવાન શ્રીરામ અને સીતાની સેવામાં વિતાવ્યું. તેથી પ્રસન્ન થઈ માતા સીતાએ તેમને અમરત્વનું વરદાન આપ્યું. હનુમાનજી અમંગલનો નાશ કરવા એક દિવ્ય શાસ્ત્ર સમાન છે. હનુમાનજીનો જન્મ કપિ નામક વાનર જાતિમાં થયો હતો. આથી વનવાસી અને આદિવાસીના દેવતા માનવામાં આવે છે. આમ હનુમાન જયંતીના દિવસે ભક્તો રામાયણનો પાઠ, સુંદરકાંડ, હનુમાન ચાલીસા, આ ઉપરાંત બજરંગબાણ આદિનો પાઠ કરી તેમજ હનુમાનજીના 12 નામ, જેમાં પહેલું છે હનુમાનજી, બીજું છે અંજનીસુત, ત્રીજું છે વાયુપુત્ર, ચોથું છે મહાબત, પાંચમું છે રામેષ્ઠ, છઠ્ઠું છે ફાલ્ગુન સખા, સાતમું છે પ્રિંગાક્ષ, આઠમું છે અમિત વિક્રમ, નવમું છે અતિક્રમણ, દસમું છે સીતાશોક વિનાશ, 11મું છે લક્ષ્મણ પ્રાણદાતા અને 12મું છે દશગ્રીવ દર્પહા. મિત્રો, આ હનુમાનજીના 12 નામ, જેનું રોજ પઠન વાચન સાંભળવાથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે, એમાં કોઈ શંકા નથી. આ ચૈત્રી પૂર્ણિમાના ઉત્તમ દિવસે ભાવથી હનુમાનજીની પૂજા કરે છે. આ દિવસે ભગવાન શિવની પણ પૂજા કરવાનો ખૂબ મહિમા છે. પૂર્ણિમા ભગવાન મહાદેવને ખૂબ પ્રિય છે. આ દિવસે ભગવાન શિવને ખીરનો ભોગ ચડાવવામાં આવે છે, કારણ કે ચંદ્રમૌલેશ્વર શિવનો સંબંધ ચંદ્રમા સાથે છે. આમ મનની સ્વસ્થતા માટે શિવની પૂજા પણ થાય છે. હનુમાન ચાલીસામાં કહેવાયું છે કે તુમ્હારે ભજન રામ કો ભાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. અર્થાત જે હનુમાનજીની ભક્તિ ભજન કરવાથી ભગવાન શ્રીરામની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રીરામના ચરણોમાં ભક્તિ પ્રાપ્ત થાય છે અને જન્મો જન્માંતરના કષ્ટો દુઃખ પીડામાંથી મુક્તિ મળે છે. ભૂત પ્રેત પીડા આદિ પીડામાંથી ભગવાન હનુમાનજી આપણને મુક્ત, નેગેટિવ શક્તિઓથી આપણી રક્ષા કરે છે. તો મિત્રો, પરમ ગુરુ આપણા સૌના હિતેચ્છુ અને ભક્તવત્સલ ભગવાન હનુમાનજી અંજનીના લાડકવાયા લાલજી કેસરી નંદન પવનપુત્ર વાયુપુત્ર રુદ્ર અવતારને વંદન કરીને આ વિડીયો હું પૂર્ણ કરું છું. આશા કરું છું આ વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. ધન્યવાદ મને સાંભળવા માટે. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.